બનાસકાંઠા જિલ્લામાં બાળલગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાની મલાણા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ સહિત જિલ્લાના વિવિધ સ્થળોએ રેલી થકી જાગૃતિ અભિયાન યોજાયું. બનાસકાંઠા જિલ્લામાં બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાની મલાણા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ સહિત જિલ્લામાં વિવિધ સ્થળોએ રેલી થકી જાગૃતિ અભિયાન. જિલ્લાના તમામ નાગરિકોને બાળલગ્ન રોકવાના અભિયાનમાં સહયોગ આપવા કરાઈ અપીલ. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રી અન્નપૂર્ણા દેવીના વરદ હસ્તે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનના લોન્ચિંગ કાર્યક્રમ વિજ્ઞાન ભવન, દિલ્હી ખાતે યોજાયો હતો. મંત્રી શ્રી અન્નપૂર્ણા દેવી દ્વારા બાળ વિવાહ મુક્ત ભારત અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવેલ. સદરુ કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટિંગથી પ્રસારણ દેશભરમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત બાળકોની સાથે કામ કરતા વિવિધ વિભાગો, કચેરીઓના અધિકારી શ્રી, કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા. જેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન અને સૂચનાથી જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ સદરુ કાર્યક્રમમાં વિવિધ કચેરીના અધિકારી શ્રી, કર્મચારીગણ તેમજ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લઈ અને બાળ વિવાહ મુક્ત ભારત અંગે શપથ લીધા હતા. આ સાથે જિલ્લાની વિવિધ શાળાઓમાં પણ બાળલગ્ન ભારત અભિયાનનું લાઈવ ટેલિકાસ્ટ કરાયું હતું. જે અંતર્ગત પાલનપુર તાલુકાની મલાણા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાઈવ ટેલિકાસ્ટ તેમજ શાળાના બાળકોને બાળલગ્ન પ્રતિબંધન અધિનિયમ બે હજાર છ અંગે જાણકારી અપાઈ હતી. બાળકો દ્વારા પણ વાલીઓમાં જાગૃતિ આવે તે માટે રેલીનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં બાળલગ્ન વિષય પર વક્તવ્ય આપનાર વિદ્યાર્થીઓને પ્રયાસ એનજીઓ દ્વારા પ્રોત્સાહન ઇનામ આપ્યું હતું. આ કાર્યક્રમમાં બાળલગ્ન પ્રતિબંધ અધિકારી શ્રી મનીષ જોશી દ્વારા બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને બાળલગ્ન રોકવાના અભિયાનમાં સહયોગ કરવા અપીલ કરવામાં આવી હતી. તેમજ આવા બાળલગ્નની જો કોઈને જાણ થાય તો એક હજાર અઠ્ઠાણું હેલ્પલાઇન સો નંબર તથા એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન નંબર અથવા તો બાળક પ્રતિબંધક અધિકારી કચેરી બનાસકાંઠા ફોન નંબર જીરો સત્યાવીસ બેતાળીસ બાવન ચાર ઇઠ્યોતેર પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. કાયદા અનુસાર દીકરીની ઉંમર અઢાર વર્ષ તેમજ દીકરાની ઉંમર એકવીસ વર્ષ કે તેથી ઓછી હોય તેવા લગ્ન બાળ લગ્ન ગણાય અને આ ગુના બદલ બાળકના માતા પિતા તેમજ લગ્નમાં સહભાગી થનાર મંડપવાળા, રસોઈયા, ફોટોગ્રાફર તેમજ લગ્ન સાથે સંકળાયેલા વ્યવસાય કરતા કોઈપણ વ્યક્તિ સામે એક લાખનો દંડ અને બે વર્ષની સજાની જોગવાઈ છે. આ કાર્યક્રમમાં Shri Jayeshbhai Dave, chairman Shri child welfare committee, Shri Manish Joshi, બાળ લગ્ન પ્રતિબંધ અધિકારી બનાસકાંઠા, ડોક્ટર આશિષ જોશી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જયેશભાઈ જોશી, જીએસટી ઇન્સ્પેક્ટર શ્રી સહ ટ્રસ્ટી શ્રી મલાણા હાઈસ્કૂલ અમિતભાઈ વ્યાસ, આચાર્ય શ્રી મલાણા હાઈસ્કૂલ મેઘાબેન પંડ્યા, સામાજિક કાર્યકર પ્રયાસ સંસ્થા તેમજ સ્ટાફ હાજર રહ્યા હતા.